ક્ષત્રિય સમાજ માટે લાલ બત્તી, એક નહીં 1000 ગણી લાલ બત્તી સમાનની ઘટના ગઈકાલે જે લીંબડી પોલીસ સ્ટેશનના પૂર્વ 5 પોલીસ કર્મચારીઓ, ક્ષત્રિય સમાજના 5 પોલીસ કર્મચારીઓ, ક્ષત્રિય સમાજ, એ ક્ષત્રિય સમાજ કે જે આ સરકારની સામે અસ્મિતા આંદોલન લડ્યું છે અને અસ્મિતા આંદોલન પછી કોઈના કોઈ ભાગે આ સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે. એ જ રીતના આ 5 પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરી જેઓ ક્ષત્રિય સમાજના જેઓ પાંચે પાંચને ડિસમિસ કરવામાં આવ્યા છે. કાયદેસર ક્ષત્રિય સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યો છે. કારણ એવું દર્શાવવામાં આવ્યું છે આ ડિસમિસ કરવાનું કે એઓને એક ક્રિમિનલ સાથે સંબંધ હતા. અરે ભાઈ, ગુજરાતમાં એવા ઘણા બધા રાજકીય નેતા છે, ઘણા બધા અધિકારીઓ છે જેઓ ખૂબ મોટા ક્રિમિનલ સાથે સંબંધ તો મૂકો, બિઝનેસ પાર્ટનરો છે. અરે ખુદ ઘણા બધા અધિકારી પોતે બુટલેગરો છે, ગુનેગારો છે, છતાં એમને સસ્પેન્ડ કરવામાં નથી આવતા. ડિસમિસ તો આગેની વસ્તુ રહી, પણ આ 5 પોલીસ અધિકારીઓ જે અસ્મિતા આંદોલનના સરકારની સામે લડ્યું હતું એ ક્ષત્રિય સમાજમાંથી આવે છે, એટલા માટે એમને ડિસમિસ કરવામાં આવ્યા છે. સાહેબ, કમનસીબી આપણી છે કે આપણી પાસે ખૂબ ઓછા નેતા, ખૂબ ઓછા આગેવાન છે જેઓ આ સરકારની સામે સમાજ માટે ખુલીને બોલી શકે અને આ વાતની સરકારને ખબર છે, એટલા માટે સરકાર આવી રીતના ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરી રહી છે. અન્ય સમાજમાં જોઈ લો, જ્યારે વાત એના સમાજની આવે ત્યારે ભાજપ, કોંગ્રેસ, આપ કોઈ પણ રાજકીય પાર્ટીના નેતા હોય સાહેબ, એના સમાજ માટે એક મંચ ઉપર આવીને ઉભા રહી જાય છે, એના સમાજ માટે રોડે આ નીકળી જાય છે. અને આપણામાં તો સ્ટેજના આગેવાનો, સ્ટેજના નેતાઓને બે હાથ જોડીને વિનંતી, હવે તો માર્કેટમાં આવો. ક્યાં લગી તમે આ સરકારની ચાપલુસી કરવામાં સમાજની સોદેગારી કરતા રહેશો? બે હાથ જોડીને મારા સમાજના જાગૃત વડીલો, જેઓ સમાજ માટે ખૂબ 108ની જેમ મહેનત કરે છે એ વડીલો અને મારા યુવાન ભાઈઓને વિનંતી કે હવે આપણે સ્વયંભૂ સમાજ માટે લડવું પડશે, જાગૃત થવું પડશે. આજ આ 5 આપણા સમાજના વ્યક્તિઓ છે, કાલ તમે અને હું હશું. બે હાથ જોડીને મારા સમાજના તમામ વડીલો, યુવાનો, તમામને વિનંતી, જો આ 5 વ્યક્તિઓને યોગ્ય ન્યાય ન મળે તો આપણે કોઈ પણ રીતની લડાઈ લડવી પડે, તૈયારી રાખવી પડશે અને સ્વયંભૂ રાખવી પડશે. હવે એક ગાંઠ બાંધી લેજો, જેમ મહારાણા પ્રતાપથી લઈને શિવાજી મહારાજ, ચંદ્રશેખર આઝાદથી લઈને ભગતસિંહ લગી એમને ગાંઠ બાંધી હતી કે આ દેશ, આ ધર્મ માટે એમને સ્વયંભૂ લડવાનું છે, એમ તમારે અને મારે પણ આપણા ક્ષત્રિય સમાજ માટે સ્વયંભૂ લડવાનું છે. તમે પોતે ક્ષત્રિય સમાજના આગેવાન છો, તમે પોતે ક્ષત્રિય સમાજના નેતા છો, એ સમજી અને સમાજ માટે લડવું પડશે. અને યાદ રાખજો, જે વ્યક્તિ સમાજના કપરા સમયમાં સમાજને કામ નથી આવ્યો ને સાહેબ, સમય આવે એ વ્યક્તિને સ્ટેજમાંથી ઉતારી દેવાની તાકાત હવે આ સમાજે લાવવી પડશે.